નમસ્તે ગાઈઝ, હું છું માનવને આપણે જોઈ રહ્યા છો Manav family પર. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો આજે આપણે અહીંયા છે ભાલિયામાં, તે ત્યાં આપણે ચણા હતા, તમને ખબર જ હશે. આપણે વાઢવાનું કામ ચાલુ હતું તે પણ તમને ખબર જ છે. તો આજે આપણે વઢાઈ ગયા હતા, કાલે જ વઢાઈ ગયા હતા અને આજે આપણે અહીંયા તમે જોઈ શકો છો, આપણે અહીંયા આજે ચકેડી આવી ગઈ છે અને ચણા નીકળવાનું કામ પણ ચાલુ થઈ ગયું છે. આજે સવારના 11 વાગ્યા જેવું થયું છે. અને અહીં તમે જોવો છો, આપણે ચણા આપણા નીકળવાનું કામ ચાલુ થઈ ગયું. આપણે ત્યાં ત્યાં થઈને દેખાડીએ તો અહીંયા ભેગા કરે છે અટાણે. ઓની કોઈના નીકળી ગયા. જો અહીંયા ઢગલો હે એક, અને એક જોઈએ આપણે કેટલાક શેણા છે એ પહેલાં અહીંયા આપણે નજર નાખી આવીએ. બધે જોઈ લ્યો તમે, આપણે એક લારી ભરાઈ ગઈ. આપણે એક લારી ભરાઈ ગઈ છે, એક અડધામાં એક લારી ભરાઈ ગઈ એટલે બે એક લારી જેવું થાય. એક લારી ભરાઈ ગઈ છે અને અડધું હજી બાકી છે આપણે. અને એ ફોર વ્હીલ આપણી તમે જોવો છો. આપણે ઓરવાનું કામ છે ત્યાં પહેલાં જોઈ આવીએ. તો ચાલો તમે જુઓ છો, અહીંયા આપણે ઓરવાનું કામ પણ બે જણા ઓરે છે અને બાયું બધું ભેગું કરે છે. એમ તમે જુઓ, અહીંયા તમે જુઓ બે જણા ઓરે છે. વીડિયો નવા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો આપણા તમામ વિડીયોની નોંધ મેળવવા માટે. તો અહીંયા તમે જોઈ લ્યો, આપણા ચણા અહીંયા તગારામાં અહીંથી નહીં આવે છે અને ઉપરથી તો આવતા હતા જ. અને અહીં તમે જોઈ શકો છો, ઉપરથી નહોતા આવતા, આપણે બાસકા બાસકા ભરીએ છીએ. હવે લારીમાં વાત પહેલાં ડાયરેક્ટ આવવા દેતા હતા, હવે જો બાસકા ભરીએ આપણે અહીંયા. ભારીયું આવવા માંડ્યું છે. હજુ આપણે એટલું બાકી ને એટલો ઢગલો, મેં તમને કીધું એમ જ છે. આપણે હવે બહુ કંઈ બાકી નથી. તો ગાઈઝ, આપણે અહીંયા આવી ગયા છીએ અત્યારમાં વાડીએ. અહીંયા તમે જોઈ શકો છો, આપણા તલ ઉગી ગયા છે, ઉગી ગયા પણ અરોડાય બહુ થયા છે, સૈયાય બહુ થયા છે. ગધડીને શું કરવું એ વિચારીએ આપણે. હવે અરોડા સૈયા લેવા જ જોઈએ, એ તો લેવાઈ જાય. અત્યારે આપણે જવાનું છે ઓલી વાડીએ, આપણે જ્યાં બે ઠેકાણે તલ વાવ્યા છે ત્યાં, એટલે કે ઓઈલી વાડીએ જવાનું છે. તો ચાલો આપણે ત્યાં જઈએ, ત્યાં જોઈ આવીએ આપણે કે ઘઉં, સોરી ગાઈસ, ઘઉં યાદ આવી જાય. તલ આપણે પાકી ગયા કે નથી પાક્યા? અને ખાટીયું આવી ગયું છે. જો આમાં થોડી થોડી થઈ છે. આપણે અત્યારે જઈએ છીએ તલ જોવા માટે ઓઈલા ખેતરે, કે ત્યાં આપણે તલ હેરખા એટલે ઉગી ગયા છે કે હજી વાર છે તે જોઈ આવીએ. ઉગી જ ગયા છે જોકે, જોઈ આવીએ કેવડા થયા એ. વિડીયોમાં ન હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો આપણી તમામ વિડીયોની નોંધ મેળવવા માટે. અહીંયા આપણે હમણાં પાછા પહેલાં ગયા હતા તો અહીંયા આપણે અહીંયા ઘઉં ઊભા હતા અને અત્યારે જાય તો અહીંયા આપણે ઘઉં નીકળી ગયા છે એકદમ મજામાં ને મસ્ત રીતે. તો તમે જુઓ, આપણે આસપાસ દર ઘઉં નહીં, સોરી, તલમાં આપણે ને બે ભાગ પાડી નાખીએ, એટલે એક વીસમાં ધોરિયો કરી નાખીએ આપણી ભાષામાં કહું તો. અહીંથી આપણે આમ ફરવા નથી જવું, અહીંથી શોર્ટકટ મારીએ આપણે. આમ આમ ફરવા કોણ જાય, એના કરતાં ચોખ્ખું પડ્યું તો અહીંથી ન મારીએ ડાયરેક્ટ. પછી આપણે આમ જોતા જઈએ હું માહોલ છે બધે. અહીંયા રેજો ને શીલા હે ને, સીલે સીલે આઈલા જઈએ. બાકી આપણે આમાં હાલવું પડતું દર ફેલે. હવે તો બધું ચોખ્ખું લાગે ગધેડનું. બાકી તો ઘઉં ઘઉં દેખાતા, ઘઉં ઊભા હોય બધી બધી કોઈ. બાકી આજ જો કાંઈ વાંધો, બધું ચોખ્ખું ચોખ્ખું ગધડીને લાગે. પણ હવે બધું ચોખ્ખું ચોખ્ખું જ લાગે. આપણે અહીં જોઈએ.
અહીંયા તમારે જો ઉગી ગયા છે મસ્તીના ઘઉં, કાંઈ ઘટતું નથી જો આમાં. બાકી સોરી ગાઈસ, ઘઉં નહીં તલ. તે ઘઉં ઘઉં બોલી ઘઉં ઘઉંમાં જ આપણે શબ્દ યાદ રહી જાય, તલ બોલવાનું. આપણા મસ્તના તલ ઉગી ગયા છે. આપણે જોઈએ અહીંયા ક્યાંક સારા દેખાતા હોય અહીંયા કેવા છે. ઉગી તો ગયા પણ હું માહોલ છે આપણા તલનો, ઘાટા હે કાસા એ બધું જોઈએ. હાલો તો અહીંયા જોઈ નાખીએ. હવે આમ જવાનો કાંઈ મતલબ નથી. અહીંયા તમે જોઈ શકો છો તલ આપણા ઉગી ગયા છે મસ્ત રીતે. પહેલાં આપણે આપણી ઓલી મેન વાડીએ વાવ્યા હતા, પછી આપણે અહીંયા વાવેલા છે. બધે જો ચોખ્ખું લાગે ને, જો અહીંયા કેવું મસ્તીનું છે જો, કાંઈ નથી ઘટતું, બધું મસ્તીનું હે ને. એમ જોઈએ. હાલો હવે પાછા આમાં આપણે ખહીએ ને તમે તલ જોતા જાઓ. થોડાક અંદર જઈએ, દેખાડીએ. અહીં ખૂણે શું છે? સાઈટ આવે આપણે છાંટણી કરેલ છે. અહીંયા તમે જોઈ શકો છો મસ્ત ના હે બધે. તો બસ આજે એટલું જ, તો કાલે મળીએ. ત્યાં સુધી મારા તરફથી તમને બધાને બાય બાય. જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય માતાજી, બાય બાય.